તો મિત્રો, તમે આ સૌથી પહેલાં ઊંટ જોઈ લો. આ મિત્રો એ જ ઊંટ છે કે જે પોતાની ભૂખ મટાડવા માટે ભૂલથી એક બીજા માલિકના ખેતરમાં વયો ગયો અને ત્યાર પછી ત્યાંનો માલિક આવે છે અને એના બે પગ કાપી નાખે છે. અને પછી જુઓ મારા ભાઈઓ, ખરેખર તમારું આ જે દિલ છે ને એ તૂટી જશે એટલું ખતરનાક આ વિડીયો છે મારા ભાઈ. કેમ કે જો તમે કદાચ કોઈને રોટલો ના આપી શકો તો કાંઈ નહીં, પણ કોઈના ભાઈ જીવતે જી પગ ના કાપશો. કેમ કે આ વિડીયો જ્યારથી મિત્રો મેં જોયો છે ત્યારથી મને પણ રડવું આવી ગયું કે ખરેખર આ લોકો કેમ સમજતા નથી. મિત્રો, આ ઊંટની કંઈક એવી દશા થઈ છે કે ખરેખર હવે આ એવું થાય છે કે આ ઊંટ જો કદાચ મરી જાય તો સારું કહેવાય. કેમ કે મિત્રો, એના બે પગ કાપી નાખ્યા છે, લોહી લુહાણ થઈ ગયું છે આ ઊંટ. અને બસ આ રૂટ ઊંટ છે એ જોર જોરથી રડી રહ્યો છે અને રડતા રડતા કહી રહ્યો છે કે હે ભગવાન, એવો તો મેં શું ગુનો કર્યો હતો કે મારા બે પગ કાપી નાખ્યા. આ ઊંટની આગળ મિત્રો લાખો રૂપિયાનો એની આગળ ખજાનો નાખી દો ને તોય અધૂરો છે. આ ઊંટની આગળ એની જે સેવા થાય એ હવે લોકો કરી રહ્યા છે, પણ આ ઊંટ જીવે એવું લાગતું નથી. કેમ કે એનો માલિક છે એ તો બિચારો ક્યાંક આગો પાછો ગયો હતો, પણ આ ઊંટ છે એ ભૂલથી બીજા ખેતરમાં ગયો અને જે બીજા ખેતરનો માલિક હતો એને મિત્રો આ ઊંટના બે પગ કાપી નાખ્યા. તમને નીચેનો હું વિડીયો નહીં બતાવી શકું, કેમ કે મિત્રો પોલિસી વિરુદ્ધ છે. બાકી આ ઊંટનું દર્દ જુઓ સાહેબ, આ ઊંટનું દર્દ જોઈને એવું થાય છે ને કે લોકોમાં ઇન્સાનિયત છે જ નહીં. અરે ભાઈ, તમે કોઈને સુખ ના આપી શકો તો કાંઈ નહીં, પણ કોઈને દુઃખ ના આપો. આ ઊંટ મિત્રો દિવસ અને રાત એટલો રડી રહ્યો છે, એની આગળ પાણી મૂકે છે, પાણી પીતો નથી. કેમ કે મિત્રો બે પગ કાપી નાખ્યા છે તો એ પાણી ક્યાંથી પીએ? એને તો એનું મોતની પડી છે કે મોત ક્યારે આવે. મિત્રો, આવા વાહિયાત લોકો માટે તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. આ વિડીયો પાકિસ્તાનનો છે મિત્રો, ખૂબ જ દુઃખ થાય છે. બાકી એને જે કામ કર્યા છે ને એ ઉપર જઈને એને ભોગવવા જ પડશે. બાકી વિડીયો વધારેમાં વધારે શેર કરજો, જેથી માલિકને સજા થવી જોઈએ. મિત્રો, શેર જરૂર કરજો.